નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Palanpur નગરપાલિકા દ્વારા શહેરમાં આવેલા જુદા જુદા વિસ્તારના નાળાઓ તેમજ ચેમ્બરોની સફાઈ કામગીરી હાથ ધરવામાં આવી છે, જે ચોમાસા પૂર્વે પૂર્ણ કરવામાં આવશે. Palanpur નગરપાલિકા દ્વારા આગામી ચોમાસાને ધ્યાને લઈ શહેરમાં હનુમાન ટેકરી રેલવે સ્ટેશન મહિલા મંડળ નજીક એરોમાંથી હનુમાન ટેકરી જતા માર્ગ ઉપર આવેલા સહિતના સત્યાવીસ જેટલા નાળા તેમજ છસો જેટલી ચેમ્બરોની સફાઈ જેસીબી તેમજ હિટાચી મારફત તેમજ મેન્યુઅલી કામગીરી હાથ ધરવામાં આવી છે. આ અંગે Palanpur નગરપાલિકા ચીફ ઓફિસર જીગરભાઈ પટેલે જણાવ્યું હતું કે ચોમાસામાં વરસાદી પાણીને ધ્યાને લઈ કોઈ તકલીફ ન ઊભી થાય તે માટે દર વર્ષે નાળાઓ અને ચેમ્બરોની સફાઈ કામગીરી કરવામાં આવતી હોય છે. તે જ રીતે ચાલુ વર્ષે પણ Palanpur નગરપાલિકા હદ વિસ્તારમાં આવેલા નાળાઓ તેમજ ચેમ્બરોની સફાઈ શરૂ કરવામાં આવી છે, જે આગામી ચોમાસા પૂર્વે પૂર્ણ કરવામાં આવશે.
Palanpur નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી શરૂ કરવામાં આવેલી છે, જે અંતર્ગત નગરપાલિકા વિસ્તારના તમામ જે વરસાદી નાલાઓ છે તેની સફાઈની કામગીરી તથા ડ્રેનેજ ચેમ્બરોની સફાઈની કામગીરી હાથ ધરવામાં આવેલી છે અને સદર કામગીરી ટૂંક સમયમાં પૂર્ણ થશે. ચોમાસું આવે તે પહેલા આ કામગીરી પૂર્ણ થાય તે મુજબનું આયોજન કરવામાં આવેલું છે.